નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર, સાવરકુંડલા ચાર હજાર બસો ત્રેવીસ થી ચાર હજાર આઠસો બાર, મોરબી ત્રણ હજાર બસો થી ચાર હજાર ત્રણસો પચાસ, બાબરા બે હજાર નવસો સાઠ થી ચાર હજાર એકસો પચાસ, જામજોધપુર ત્રણ હજાર સાતસો થી ચાર હજાર ચારસો વીસ, સમી ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર ત્રણસો પચીસ, રાજકોટ ચાર હજાર થી ચાર હજાર ચારસો પચીસ, જેતપુર બે હજાર થી ચાર હજાર પાંચસો એકવીસ, ભચાઉ ચાર હજાર ત્રણસો પચાસ થી ચાર હજાર ચારસો, રાપર ચાર હજાર બસો એકાવન થી ચાર હજાર બસો ઇઠોતેર, દિયોદર ત્રણ હજાર નવસો એસી થી ચાર હજાર ચારસો, ધાંગધ્રા ત્રણ હજાર એકસો નેવું થી ચાર હજાર ત્રણસો એસી, ઢીમા ત્રણ હજાર એકસો સિત્તેર થી ચાર હજાર ચારસો પચીસ, વિરમગામ ચાર હજાર બસો એસી થી ચાર હજાર બસો એસી, જામખંભાળિયા ચાર હજાર થી ચાર હજાર પાંચસો દસ, ડીસા ચાર હજાર થી ચાર હજાર, ધાનેરા ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ થી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, હળવદ ચાર હજાર થી ચાર હજાર ચારસો પંદર, અંજાર ચાર હજાર ત્રણસો સાઠ થી ચાર હજાર ત્રણસો નેવું, જસદણ ત્રણ હજાર એકસો એક થી ચાર હજાર પાંચસો સિત્તેર, વાવ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર ત્રણસો, વાંકાનેર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર ત્રણસો અગિયાર, અમરેલી બે હજાર સો થી ચાર હજાર ત્રણસો, નેનાવા ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ચારસો એકવીસ, જુનાગઢ ચાર હજાર થી ચાર હજાર ચારસો ત્રીસ, ગોંડલ બે હજાર એકવીસ થી ચાર હજાર છસો એકતાલીસ, થરાદ બે હજાર છસો બાર થી ચાર હજાર પાંચસો, પાટણ ચાર હજાર સો થી ચાર હજાર ત્રણસો એસી, પીલુડા ત્રણ હજાર નવસો થી ચાર હજાર ચારસો પંચોતેર, જામનગર ત્રણ હજાર બસો થી ચાર હજાર ચારસો પચાસ, થરા ચાર હજાર બસો એકત્રીસ થી ચાર હજાર ત્રણસો બાવન, માંડલ ચાર હજાર એક થી ચાર હજાર ત્રણસો એકોતેર, વારાહી ચાર હજાર થી ચાર હજાર ત્રણસો ત્રીસ, હારીજ ત્રણ હજાર નવસો આડત્રીસ થી ચાર હજાર ત્રણસો એસી, ભાવનગર ચાર હજાર બસો સિત્યોતેર થી ચાર હજાર બસો સિત્યોતેર, બોટાદ ત્રણ હજાર છસો થી ચાર હજાર ચારસો પચાસ, રાધનપુર ત્રણ હજાર આઠસો વીસ થી ચાર હજાર ચારસો ચૌદ, ઊંઝા ત્રણ હજાર છસો થી ચાર હજાર નવસો અગિયાર, ભાભર ચાર હજાર સો થી ચાર હજાર ત્રણસો એસી. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.